Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું પાઉંભાજીની ભાજી. તો આ ભાજી છે તે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. પાઉં સાથે કે રોટલી સાથે પણ તમે ખાઈ શકો તેવી એકદમ સરસ આ ભાજી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા વટાણા લીધા છે, કોબી લીધી છે, દૂધી લીધી છે, રીંગણ લીધું છે અને ફ્લાવર લીધું છે. બટેટું લેવું હોય તો પણ ચાલે. તો હવે બધું હું કટિંગ કરી લઈશ. તો આ બધું શાક છે તે આપણે વોશ કરી લઈશું. વટાણા પણ વોશ કરી લઈશું. તો આ બધું શાક છે તે આપણે કુકરમાં એડ કરી દઈશું. તો પહેલાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, વટાણા એડ કરીશું, કોબી એડ કરીશું, ફ્લાવર એડ કરીશું, રીંગણ એડ કરીશું અને જે દૂધી કટિંગ કરી છે તે એડ કરીશું. હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન મીઠું એડ. તો ગેસ ઓન કરીશું, કુકર મૂકીશું. કુકરનું ઢાંકણ છે તે આપણે બંધ કરી દઈશું અને ધીમા ગેસે તેને આપણે બફાવા દઈશું. તો અહીંયા મેં એક લીલો કાંદો લીધો છે અને એક નંગ જેટલું મેં ટામેટું લીધું છે. તો તેને આપણે હવે ક્રશ કરી લઈશું. તો અહીંયા મેં કાંદાને પણ ક્રશ કરી લીધા છે અધકચરા જેવા, અને ટામેટાને પણ આ રીતના મેં ક્રશ કરી લીધા છે. તો અહીંયા મેં લસણને પણ આ રીતના ખાંડી લીધું છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. બાઉલ મૂકીશું, ત્રણથી ચારક ચમચા જેટલું તેલ એડ કરીશું.
આપણે ભાજી છે તો થોડુંક આમાં વધારે જ તેલ એડ કરવાનું છે. જો તમને ભાવે તો કરવાનું, ઓછું પણ નાખો તો પણ ચાલે. એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, લસણ એડ કરીશું, કાંદા એડ કરીશું, મિક્સ કરી લેશું. થોડાક આપણા જે કાંદા છે તે સંતળાઈ જાય પછી જ આપણે તેમાં ટામેટાની ગ્રેવી એડ કરીશું. તો આપણું જે શાક છે તે એકદમ સરસ બફાઈ ગયું છે. તો હવે તેને આપણે આ રીતના મિક્સ કરી લેવાનું છે, એટલે આપણું જે શાક છે તે એકદમ સરસ મેશ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણી જે ભાજી છે તે એકદમ સરસ મેશ થઈ ગઈ છે. તો હવે ટામેટાની ગ્રેવી એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. હવે તેને આપણે સંતળાઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા કાંદા અને ટમેટાની ગ્રેવી છે તે એકદમ સરસ બની ગઈ છે અને સ્મેલ પણ આવવા લાગી છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, લીંબુ એડ કરીશું, ચટણી પાવડર એડ કરીશું, ગોળ એડ કરીશું. જો તમને ગળું ભાવ ગળું શાક ભાવે તો જ એડ કરવાનો, નહીંતર નહીં કરવાનો. ધાણા જીરું પાવડર એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે આપણું જે બધું શાક છે મિક્સ કરેલું તે એડ કરી દઈશું.
ફરીવાર મિક્સ કરી લેશું. અને આપણે પાંચેક મિનિટ જેટલી રહેવા દઈશું. ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું, મિક્સ કરી લઈશું. ભાજી છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. લીલા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લેશું અને ગેસ ઓફ કરી અને હવે એક બાઉલમાં શાક લઈ એક બાઉલમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો કે પાઉંભાજીની ભાજી બનીને એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, તમે મારી ચેનલમાં હજી સુધી નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.